તહેવારોની શરૂઆત સાથે સુરતમાં આરોગ્ય વિભાગ હરકતમાં આવી જાય છે, ત્યારે હાલમાં તહેવાર શરૂ થતાં જ આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈઓની દુકાનો પરથી સેમ્પલ લીધા છે. આગામી દિવસોમાં ચંદની પડવો અને દિવાળી સહિતના તહેવારો આવનાર હોય, જેથી અખાદ્ય વસ્તુઓ ન વેચાય તેનું ધ્યાન આરોગ્ય વિભાગ દ્વારા રાખવામાં આવી રહ્યું છે. દર વર્ષે તહેવારોની સિઝન શરૂ થાય કે આરોગ્ય વિભાગ હરકતમાં આવી જાય છે. તહેવારો ટાણે સુરતમાં હજારો કરોડો રૂપિયાની મીઠાઈઓ સુરતીઓ આરોગી જતા હોય છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ તહેવારોમાં અખાદ્ય મીઠાઈનું વેચાણ ન થાય તેના માટે નજર રાખવામાં આવે છે. આ તહેવારની શરૂઆત પહેલાં જ આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈની દુકાને જઈ ત્યાંથી સેમ્પલો લેવાની કામગીરી શરૂ કરાઈ છે. ત્યારે હાલમાં ચંદી પડવો, દિવાળી સહિતના તહેવારો આવી રહ્યા છે, જેને લઈને આરોગ્ય વિભાગ ફરી હરકતમાં આવી ગયું છે અને સુરતના વિવિધ વિસ્તારોમાં આવેલા મીઠાઈઓની દુકાને પહોંચી આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરી મીઠાઈઓ અને માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને તપાસ માટે લેબમાં મોકલાયા છે.
મારું નામ DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આગામી ચંડી પડવાના તહેવાર નિમિત્તે સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ મીઠાઈઓનું ઉત્પાદન કરતી તથા સંગ્રહ કરતી સંસ્થાઓની આજરોજ મુલાકાત લેવામાં આવી રહી છે. તથા સદર સંસ્થાઓમાંથી મુલાકાત લઈ ઘરીઓના નમૂના લેવામાં આવશે અને તે સદર નમૂનાઓ પૃથ્થકરણ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવશે એટલે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલી દુકાનોમાં આવનાર દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે?
આજરોજ ઓછામાં ઓછી 14થી 18 જેવી જેટલી સંસ્થાઓમાં નમૂના લેવામાં આવશે અને એ કામગીરી ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, રિપોર્ટમાં કોઈ ખામી સર્જાશે તો કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
એનો રિપોર્ટ આવે તે આગળથી એજ્યુકેટિંગની તથા કોર્ટ કેસ અંગેની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ તો સુરતમાં મોટા પ્રમાણમાં આવેલી દુકાનોમાં આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી છે અને 14 સ્થળેથી માવા મીઠાઈના સેમ્પલો લીધા છે. તે સુરતમાં મોટા પ્રમાણમાં ચંદી પડવાના દિવસે ઘારીનું વેચાણ થાય છે, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી હાથ ધરાય છે. પરંતુ અહીંયા ખાસ વાત એ કહેવાની કે આ સેમ્પલો ચંદી પડવા પહેલાં આવી જાય તો વધુ સારું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.